Junagadhના માળિયા હાટીનામાં મગફળીમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો બાદ સમાધાન થતાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું. હવે આ સમાધાન છે અથવા તો દૂધનું દૂધ પાણીનું પાણી થયું છે કે નહીં અથવા કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે એક ચર્ચાનો વિષય છે. તાલુકા પંચાયતના સદસ્ય પિયુષ પરમારે માળિયામાં 1000 કરોડ રૂપિયાના મગફળી કૌભાંડની આશંકા વ્યક્ત કરી હતી. તેમણે રાજસ્થાનની મગફળીને આ કૌભાંડ સાથે જોડીને આક્ષેપ લગાવ્યા. પિયુષ પરમારે દાવો કર્યો હતો કે ગોડાઉનમાં રાજસ્થાનની મગફળી ભરવામાં આવી છે, જે સ્થાનિક મગફળીના નામે રજૂ કરાઈ હતી. આક્ષેપોએ સમગ્ર વિસ્તારમાં હલચલ મચાવી. આ મગફળી કૌભાંડની આશંકા વચ્ચે ટ્રક ડ્રાઈવરની ભૂમિકા પણ ચર્ચામાં આવી. કેટલાક ટ્રક ડ્રાઈવરોએ શરૂઆતમાં જણાવ્યું કે રાજસ્થાનની મગફળી ગોડાઉનમાં ભરવામાં આવી હતી. હવે આ જ ટ્રક ડ્રાઈવરો દાવો કરી રહ્યા છે કે તેમને આ અંગે કોઈ ખબર જ નથી અને ગોડાઉનમાં માળિયાની મગફળી જ ભરવામાં આવી છે. સમય સાથે નિવેદનો બદલાઈ ગયા છે. આ બદલાતા નિવેદનોએ મામલાને વધુ જટિલ બનાવ્યો છે. સત્ય શું છે અથવા તો આ શંકાનું સમાધાન હજુ ન થયું હોય તેવી સ્થાનિક સ્તરે ચર્ચા.
જે હળદર પેપર મિલનો માંડવીનો હાલતું હતું વાદ વિવાદ, એમાં માળિયા એપીએમસીમાંથી સારી ગુણવત્તાની માંડવી ભરી અને અહીંયા જે હળદર પેપર મિલમાં નાખતા અમે, બધી વાદ વિવાદ હાલતો હતો.
મારું
બધો મંડળી હારે અમારે વાદ વિવાદ હતો, એ બધું પૂર્ણ થઈ ગયો.
પાકુભાઈ.
અહીંયા માંડવી સારી છે.
હળદર પેપર મિલનો જે મગફળીનું ઓલું હતું એની અમને કંઈ ખ્યાલ નથી. માળિયા હાટીના યાર્ડેથી મગફળી ભરી અહીંયા ઠલવી અને અધિકારીને સાઇન લઈને અમે વયા જતા હતા. બીજી અમને કાંઈ ખ્યાલ નથી. અમારો મંડળી હારે જે પણ વિવાદ હતો એ વિવાદ પૂર્ણ થઈ ગયો છે. કોણ શું કરે છે ને શું નહીં એ અમને કંઈ.